જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં શિવ મહાપુરાણની બીજી સંહિતા રુદ્ર સંહિતા ભાગ સાત સાંભળીશું. આગળના ભાગ છ માં આપણે જાલંધર અને શંખચૂડની કથા સાંભળી. હવે ભાગ સાત અને આખરી ભાગમાં શિવજીએ શંખચૂડનો વધ કર્યો, દૈત્ય અંધકની કથા, બાણાસુર અને ઉષા અને અનિરુદ્ધની કથા, ગજાસુરનો નાશ, દુંદુભી નિહાર્દની કથા તથા ઉત્પલ અને વિદલ દૈત્યોની કથા સાંભળીશું. રુદ્ર સંહિતા અહીં પૂરી થશે અને આગળના વિડીયોમાં આપણે શિવપુરાણની ત્રીજી સંહિતા શતરુદ્ર સંહિતા સાંભળીશું. શિવ મહાપુરાણ સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને સદગતિ મળે છે. આધિ, વ્યાધિ અને ઉપાધિના ચક્કરમાંથી મુક્તિ અપાવે છે. જો આપ સંપૂર્ણ શિવ મહાપુરાણ સાંભળવા માંગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. અંતે શિવજીએ શંખચૂડનો વધ કર્યો. શિવજી નંદી ઉપર સવાર થઈ યુદ્ધ મેદાનમાં આવ્યા. એ જાણી શંખચૂડ એમની પાસે આવ્યો અને ભોળા શંભુને પ્રણામ કર્યા પછી શિવજી સામે યુદ્ધે ચડ્યો. શંખચૂડ અને શિવજીનું ઘોર યુદ્ધ એકસો વર્ષ સુધી ચાલ્યું. ત્યાં સુધીમાં તો શિવજીએ દૈત્ય સેનાનો દાટ વાળી દીધો. એટલે શંખચૂડ શિવજી ઉપર વધારે ખીજાયો અને એવી જોરદાર બાણ વર્ષા કરી કે જાણે વાદળ છવાઈ ગયું અને અદ્રશ્ય થઈ અને યુદ્ધ કરવા લાગ્યો. ત્યારે ભગવાન શંકરે તેની બધી માયાનો નાશ કરી નાખ્યો અને શંખચૂડને મારવા ત્રિશૂળ ઉપાડ્યું. ત્યાં જ વળી પાછી આકાશવાણી થઈ કે હે ભોળાનાથ, તમે દેવ મર્યાદાનું ઉલ્લંઘન કરી રહ્યા છો, કારણ કે શંખચૂડ પાસે શ્રીકૃષ્ણએ આપેલું રક્ષા કવચ છે અને આ કવચ એમની પાસે છે ત્યાં સુધી એમનો નાશ કરવો યોગ્ય નથી. આકાશવાણી સાંભળી અને શિવજીએ વિષ્ણુને આજ્ઞા કરી કે તમે શંખચૂડ પાસે રહેલું શ્રીકૃષ્ણએ આપેલું રક્ષા કવચ ગમે તે રીતે હસ્તક કરી લો. શિવ આજ્ઞાથી વિષ્ણુ બ્રાહ્મણ સ્વરૂપે શંખચૂડ પાસે ગયા અને ભિક્ષામાં રક્ષા કવચની માંગણી કરી. શંખચૂડે વિના વિલંબે બ્રાહ્મણ રૂપે રહેલા વિષ્ણુને રક્ષા કવચ દાનમાં આપી દીધું. ત્યાર પછી વિષ્ણુ શંખચૂડના રૂપમાં તુલસી પાસે ગયા અને તુલસી સાથે વિહાર કરી તુલસીના પતિ વ્રત ધર્મનો નાશ કરી અને સ્વતિત્વનો ભંગ કર્યો અને આ વિગતથી શિવજીને અગ- અવગત કરાવ્યા. ત્યારે શંખચૂડનો નાશ કરવાના તમામ અવરોધોનો નાશ થતા જ શિવજીએ પોતાનું ત્રિશૂળ ઉપાડ્યું અને તેમનું મસ્તક છેદાઈ ગયું. શંખચૂડનો શિવજી દ્વારા નાશ થતા જ દેવતાઓ શિવજીની સ્તુતિ કરવા લાગ્યા અને આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થવા લાગી. દેવતાઓએ શિવજીને જયનાદ કરી ત્રણ લોક ગજાવી મૂક્યો અને દેવતાઓમાં આનંદ આનંદ છવાઈ ગયો. શંખચૂડનો નાશ થયો અને તે રાધાજીના શાપમાંથી મુક્ત થયો. શંખચૂડ અસ્થિકંકાલમાંથી શંખ નામની જાતિ ઉત્પન્ન થઈ અને આ શંખ જળથી શિવજી સિવાય તમામ દેવોને અભિષેક થઈ શકે છે. શંખચૂડનો નાશ થયા પછી વિષ્ણુ શંખચૂડ રૂપે તુલસી પાસે આવ્યા ત્યારે પોતાના પતિને જોઈને તુલસી કહેવા લાગી કે હે નાથ, આપ યુદ્ધ કરવા ગયા હતા તો તેનું શું પરિણામ આવ્યું તે મને કહો. શંખચૂડ રૂપે રહેલા વિષ્ણુએ તુલસીને કહ્યું કે દેવી, ભગવાન શંકરની સાથે મારે સંધિ થઈ ગઈ છે અને યુદ્ધ બંધ કરી શિવ કૈલાસ ચાલ્યા ગયા છે. વિષ્ણુએ તુલસી સાથે ઘણો સમય વિહાર કર્યો, પરંતુ તુલસીને જાણ થઈ ગઈ કે પોતાના પતિ આ શંખચૂડ નથી, શંખચૂડ રૂપે ભગવાન વિષ્ણુ છે. એટલે તુલસી વિષ્ણુને શાપ આપવા તૈયાર થઈ. ત્યારે શાપના ભયથી વિષ્ણુ પોતાના અસલ સ્વરૂપે તુલસી સામે પ્રગટ થયા. ત્યારે તુલસીએ ઘણા આકરા વેણ વિષ્ણુને કહી સંભળાવ્યા અને કહેવા લાગી કે હે વિષ્ણુ, તમે તો દેવ છો અને દેવ આવું છળ કપટ કરી મારા સતીત્વનો ભંગ કરાવ્યો, મારા પતિવ્રત ધર્મ ભંગ કરાવ્યો, માટે હવે તમે પથ્થર બની જાઓ. તુલસીએ આપેલા શાપથી વિષ્ણુ ગભરાયા અને તુરત જ શિવનું સ્મરણ કર્યું. શિવજી આવી પહોંચ્યા અને આ નશ્વર સંસારની અસારતા વર્ણવી. તુલસીના મનનું સમાધાન કર્યું. પછી વરદાન આપતા બોલ્યા કે હે તુલસી, તું તુલસી નામથી પૃથ્વી ઉપર દિવ્ય ઔષધિ રૂપે વિષ્ણુ સાથે વિવાહ કરીશ. તારા શાપના પ્રભાવે વિષ્ણુ સાગરના જળમાં પથ્થર થઈને રહેશે અને જળચોરો એ પથ્થરને કોચીને બંધ ગોળ બનાવશે અને આ લંબગોળ થયેલા પથ્થરને મૃત્યુલોકના માનવીઓ શાલિગ્રામ તરીકે ઓળખશે અને તેનું પૂજન અર્ચન કરશે. અને તું તુલસી રૂપે વનસ્પતિ રૂપે રહી શાલિગ્રામ રૂપે રહેલા વિષ્ણુ સાથે તારો સંબંધ ઘણા પ્રકારે સર્વદા સૌને અનુકૂળ થઈ અનેક પ્રકારના પુણ્યમાં વધારો કરનારો થશે. દૈત્ય અંધકની કથા. વ્યાસજીએ સનતકુમારને તુલસીના ચરિત્રને સાંભળ્યા પછી કહ્યું કે હે સનતકુમારો, શિવચરિત્ર સાંભળતા તૃપ્તિ થતી નથી, માટે તમે મને શિવજીના ચરિત્રની અન્ય કથા સંભળાવો. નારદજીએ પણ બ્રહ્માજીને આ જ વાત કહી અને પોતાની ઈચ્છા પ્રગટ વ્યક્ત કરી. ત્યારે બ્રહ્માજી બોલ્યા, હે નારદ, પૂર્વે વ્યાસ ભગવાને સનતકુમારને જે શિવચરિત્ર કથા સંભળાવી હતી એ જ ચરિત્ર કથા હું તમને સંભળાવું છું. મંદારચલ પર્વત ઉપર શિવ અને પાર્વતી વિહાર કરતા હતા. એ સમયે પાર્વતીએ પોતાના બંને હાથથી શિવજીના નેત્રો દબાવ્યા ત્યારે ચારેકોર અંધકાર છવાઈ ગયો. ત્યારે શિવે પાર્વતીના હાથને સ્પર્શ કર્યો. એ સમયે પાર્વતીના હાથમાંથી એક જાતનું જળ વહેવા લાગ્યું અને એ જળથી એક મહાભયાનક વિકરાળ એવો કદરૂપો રંગ કાળો, જેને જોતા જ ભય ઉત્પન્ન થઈને નાચવા લાગ્યો. આ જોઈ પાર્વતી આશ્ચર્યચકિત થઈને શિવજીને પૂછવા લાગ્યા કે પ્રભુ, આ કોણ?
ત્યારે શિવજીએ પાર્વતીને કહ્યું કે દેવી, આ તમે મારા નેત્રો તમારા હાથથી બંધ કર્યા અને મારા સ્પર્શથી તમારા હાથમાંથી મધ જળ વહેવા લાગ્યું. આ જળમાંથી આવો અંધ પુરુષ ઉત્પન્ન થયો. હવે આ અંધ બાળકને લાલન પાલન કરી અને તમે મોટો કરો. અહીં હિરણ્યાક્ષને મોટા ભાઈને ત્યાં સંતાનમાં વધારો થયો જાણી એને પણ પુત્ર કામના થઈ. આથી હિરણ્યાક્ષે પુત્રની કામનાથી ભગવાન શિવનું ઘોર તપ આદર્યું. ત્યારે હિરણ્યાક્ષને સમજાવી શિવે પેલા અંધક બાળકને હિરણ્યાક્ષને આપ્યો અને હિરણ્યાક્ષનું મૃત્યુ થયું. ત્યારે આ અંધ બાળક અંધકના નામથી ઓળખાતો હતો, તે હવે પાતાળ લોકનો સ્વામી બન્યો. પરંતુ હિરણ્યાક્ષના આપ્તજનોએ અંધક પાતાળ લોકનો સ્વામી બનવા યોગ્ય નથી, તેને કોઈ અધિકાર નથી કહી તેનો વિરોધ કરવા લાગ્યા. ત્યારે તેના કારણમાં બતાવ્યું કે હિરણ્યાક્ષે અંધકને દત્તક લીધેલો છે અને દત્તક પુત્ર પાતાળ સમ્રાટ ના બની શકે. આમ અંધકનું અપમાન થવાથી અંધકે બ્રહ્માજી એટલે કે મારી પ્રસન્નતા માટે હે નારદ ઘોર તપસ્યા કરી. મારી પાસે વરદાનમાં માગ્યું કે મારા ભાઈઓ પ્રહલાદ વગેરે મારા નોકર જેવા કહ્યાગરા બની જાય તથા હું દ્રષ્ટિવાળો થઈ જાઉં, તેમજ મને દેવ કે કોઈ દાનવ મારી ન શકે, કોઈ જીતી ન શકે. મેં તેને તથાસ્તુ કહી, હે અંધક, તું શિવ સિવાય કોઈનાથી હારીશ નહીં. જ્યારે પણ તારું મૃત્યુ થશે ત્યારે શિવજી દ્વારા જ થશે. આમ કહીને મેં તેને વરદાન આપ્યું. વરદાનથી હર્ષ પામે પામતા અંધક પોતાના નગરમાં આવ્યા અને તેના બધા ભાઈઓને વશ કરી શક્તિ અને સત્તાથી ભોગ વિલાસમાં ડૂબ્યો. ધીરે ધીરે સત્તાના મદમાં ચૂર થઈ તેણે મનોવૃત્તિ દુષ્ટ થવા લાગી. એકવાર રાજ્યસભા ભરીને અંધક બેઠો હતો ત્યારે તેના જેવા જ દુષ્ટકર્મી દુષ્ટ બુદ્ધિવાળા મંત્રીઓએ કહ્યું કે રાજન, નગરના દ્વારે એક જોગી આવ્યો છે અને તેની સાથે એક અત્યંત સ્વરૂપવાન એવી સ્ત્રી પણ છે. આ સુંદર અત્યંત સ્વરૂપવાળી સ્ત્રી જોગીને યોગ્ય નથી, એ તો તમારે જ યોગ્ય છે, એટલે તમે યોગી પાસેથી આ સ્ત્રી પ્રાપ્ત કરી લો. મંત્રીઓ પાસેથી સ્ત્રીની વાત સાંભળી અંધકે પોતાના સૈનિકોને આજ્ઞા આપી કે જાઓ અને પેલા જોગી પાસેથી પેલી સ્ત્રીની માગણી કરી અહીંયા આવો. દૂતે શિવજીને સંદેશ કહી સંભળાવ્યો. ત્યારે શિવજીએ દૂતને કહ્યું કે તારા રાજાને કહો અહીં આવીને સુંદર સ્ત્રી સાથે પોતે જાતે જ વાત કરે. પેલા દૂતે અંધક પાસે આવીને એ જ વાત કરી જે શિવજીએ કહી હતી. દૂત પાસેથી આ વાત સાંભળી અંધક એકદમ કામવશ થઈ ગયો અને પેલી સુંદર સ્ત્રીને મેળવવા માટે રાજી ખુશીથી આવે તો ઠીક છે, પરંતુ ના આવે તો તેનું બળજબરીથી હરણ કરી લાવું. આમ વિચારી અંધક પોતાના સાથી યોદ્ધાઓ બાણાસુર, શસ્ત્રબાહુ અને અલી તથા અન્ય બીજા બળવાન યોદ્ધાઓને સાથે લઈ જઈને પહોંચ્યો. પરંતુ આટલા બધા વીર પરાક્રમી બળવાન યોદ્ધાઓ હોવા છતાં શિવગણોએ અંધક તથા તેના સાથીઓને ગુફામાં જવા દીધા નહીં. બીજી તરફ શિવજી પોતાના તપમાં વિઘ્ન આવ્યું એ જાણી અન્ય જગ્યાએ તપ કરવા ચાલ્યા ગયા. એક દિવસ અંધક લાગ જોઈને ગુફામાં પહોંચી ગયો. શિવગણોના પ્રયત્ન હોવા છતાં તે રોકાયો નહીં.
અને પાર્વતી પાસે પહોંચી ગયો. તે સમયે અંધકને આવેલો જોઈ પાર્વતીએ વિષ્ણુ અને બ્રહ્માજીનું સ્મરણ કર્યું, એટલે વિષ્ણુ, બ્રહ્મા અને બીજા દેવો સ્ત્રી વેશે ત્યાં આવી પહોંચ્યા અને અંધક સાથે યુદ્ધ કરવા લાગ્યા. ઘણા વર્ષો પર્યંત આ યુદ્ધ ચાલ્યું. પાર્વતી પણ યુદ્ધ કરવા લાગ્યા. એ જ સમયે શિવજી પાછા ગુફામાં આવ્યા અને યુદ્ધને સમાપ્ત કર્યું. ત્યારે અંધકે શિવજી પાસેથી પાર્વતી ભેટમાં આપો એવી માગણી કરી તો તે આ કારણે પાછું યુદ્ધ શરૂ થઈ ગયું. અંધકનો સાથી બલિ યુદ્ધમાં મહાપરાક્રમથી યુદ્ધ કરી બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર સહિત તમામ દેવોને હરાવી અને બધાને ગળી ગયો. આ જાણતા જ શિવજી પોતે પોતાના શક્તિ બાણો છોડી બલિના પેટમાં મુખ વાટે દેવોને બહાર કાઢ્યા પછી ભગવાન શંકરે દૈત્યોના ગુરુ શુક્રાચાર્યને પકડી અને પોતાના મુખમાં મૂકી અને ગળી ગયા. પરિણામ એ આવ્યું કે દૈત્યોને પોતાના મૃત સંજીવની વિદ્યાથી જીવિત કરી દેતા હતા તે બંધ થઈ ગયું. ત્યાર પછી રાક્ષસ સેનામાં હતાશા વ્યાપી ગઈ અને છેવટે તેમની હાર થઈ. અંધક અને શિવજી સામ સામે આવી ગયા અને અંધકના બાણોનો ખાત્મો બોલાવી શિવજીએ ત્રિશૂળ વડે અંધક ઉપર પ્રહાર કર્યો. અંધક ઘાયલ થયો અને શરીરમાંથી લોહી વહેવા લાગ્યું. પરંતુ જેવું લોહી ધરતી ઉપર પડે એટલે એમાંથી એક રાક્ષસ પેદા થાય. આવા અસંખ્ય દૈત્યો ઉત્પન્ન થયા અને યુદ્ધ કરવા લાગ્યા. ત્યારે દેવતાઓએ ચંડીનું સ્મરણ કર્યું એટલે ચંડી યુદ્ધ મેદાનમાં આવ્યા અને રાક્ષસોના લોહીનું પાન કરવા લાગ્યા. ખૂબ જ સમય સુધી અંધક અને શિવજીની વચ્ચે યુદ્ધ થયું. આખરે શિવજીએ અંધકનું માથું પોતાના ત્રિશૂળ વડે છેદી નાખ્યું. મૃત્યુ પામતા પડેલા અંધકે શિવ પૂજન કર્યું અને પ્રાર્થના સ્તુતિ કરી. ત્યારે શિવજીએ અંધકને પોતાનો ગણ બનાવ્યો. વ્યાસજીના પ્રશ્નથી સનતકુમાર કહેવા લાગ્યા કે હે વ્યાસ ભગવાન, શુક્રાચાર્યને શિવજીએ પોતાના પેટમાં ઉતારી દીધો. તેને બહાર કાઢવાના દૈત્યોના તમામ પ્રયત્નો નકામા સાબિત થયા. છેવટે ભગવાન સદાશિવે એક મંત્ર બતાવેલો. એ મંત્રનો દૈત્યો જપ કરવા લાગ્યા. ઓમ નમસ્તે દેવાશાય સુરાસુર નમસ્કૃતાય ભૂતમ વ્ય મહાદેવાય હરિત પિંગલુલચનાય. દૈત્યોના આ મંત્રના જાપથી શુક્રાચાર્ય શિવજીના લિંગ માર્ગેથી બહાર નીકળી ગયા અને એ જ કારણે તેમનું નામ શુક્ર એવું પડ્યું. ત્યારબાદ વારાણસી જઈ શુક્રાચાર્યજીએ જ્યોતિર્લિંગની સ્થાપના કરી અને શિવચારણ્યની પ્રાર્થના કરી મહાદેવને પ્રસન્ન કર્યા અને વરદાનમાં શુક્રાચાર્યને મૃત સંજીવની વિદ્યા આપી. આ સાંભળી વ્યાસજીએ સનતકુમારને પૂછ્યું કે આપે શિવ મહિમા સંભળાવ્યો, જુદા જુદા દૈત્યોનો સંહાર શિવજી દ્વારા થયો તે સર્વ વૃત્તાંત કહી સંભળાવ્યું. હવે શિવજીએ બાણાસુરને પોતાનો ગણ બનાવ્યો તે કથા સંભળાવો. વ્યાસજીનું કહેવું સાંભળી સનતકુમારજી કહેવા લાગ્યા કે હે વ્યાસ ભગવાન, હિરણ્યકશિપનો પુત્ર પ્રહલાદ અને પ્રહલાદનો પૌત્ર વિલોચન પુત્ર બલિનો પુત્ર બાણાસુર થાય અને પોતાના પિતાની જેમ જ બાણાસુર પણ શિવ ભક્ત હતો તેમજ ઉદાર તથા મહાદાની હતો. તેણે ભગવાન શિવજીને પોતાના પરિવાર સાથે ત્યાં રહેવું એવું વરદાન માંગી લીધું હતું.
એકવાર મહાદેવજીએ જલવિહાર કરવાનો વિચાર કરી શોણિત નગરની નદી બહાર મનોરંજન કરવાનું આયોજન કર્યું, પરંતુ પાર્વતીજી આવ્યા ન હતા. આનો લાભ લઈ બાણાસુર પુત્રી ઉષા પાર્વતીનું રૂપ લઈ શિવજી પાસે આવી. એ જ સમયે પાર્વતી પણ ત્યાં આવી પહોંચ્યા અને એમણે ઉષાનું પોતાનું રૂપ લઈ શિવ પાસે આવવાની વૃત્તિ જાણી લીધી અને તેને શાપ આપ્યો કે વૈશાખ સુદ બારસની રાત્રે તું જ્યારે ભર નિંદ્રામાં હોઈશ ત્યારે કોઈ અજાણ્યો પુરુષ આવીને તને ભોળવી જશે. બાણાસુર, ઉષા અને અનિરુદ્ધની કથા. ઉષા પાર્વતીના શાપથી ધ્રુજી ગઈ, પરંતુ થઈ ગયું તે થઈ ગયું, હવે શું થાય? આ બાજુ બાણાસુર ભગવાન શિવજીની સેવા કરવા તત્પર થયો. શિવજીને અભિમાનમાં કહેવા લાગ્યો કે ભગવાન, મારો કોઈ સમોવડિયો બળવાન એવો આ જગતમાં નથી જે મારી સાથે યુદ્ધ કરે. આથી મારી ભુજાઓનું શક્તિ નિરર્થક વેડફાય છે. આપ મને કહો કે હવે હું શું કરું? બાણાસુરની આવી ગર્વિષ્ઠ વાત સાંભળી શિવજીએ કહ્યું કે બાણાસુર, બહુ જલ્દી તને તારો સમોવડિયો આવીને મળશે જે તારી સાથે યુદ્ધ કરશે, ત્યારે તું તારી તમામ શક્તિઓનું પ્રદર્શન કરજે. વિષ્ણુ ભગવાનની પૂજા અર્ચના કરી ઉષા વૈશાખ સુદ બારસની રાત્રિએ પોતાના નિવાસમાં નિંદ્રાધીન હતી. તે સમયે તેના સ્વપ્નમાં એક રાજકુમાર આવ્યો. આ રાજકુમાર ભગવાન શ્રી કૃષ્ણનો પૌત્ર થાય, એમનું નામ અનિરુદ્ધ હતું. ઉષાના સ્વપ્નમાં આવી અનિરુદ્ધે તેને ભોળવી લીધી અને ચાલ્યો ગયો. આથી ઓખા એટલે કે ઉષા ખૂબ જ દુઃખી થઈ ગઈ. ત્યારે જ એની સખી ચિત્રલેખા ત્યાં આવી ઉષાનું મુખ વિલાયેલું જોઈ અને પૂછવા લાગી કે બોલ સખી, આજે કેમ તું દુઃખી હોય એવું લાગે છે? ત્યારે ઉષા એ સ્વપ્નમાં બનેલી વિગત જણાવી. ત્યારે ચિત્રલેખાએ તેને આશ્વાસન આપ્યું કે હે સખી, તું જરા પણ દુઃખી ન થા, હું તને તારા સ્વપ્નમાં આવેલા રાજકુમારને શોધી અને મેળવી આપીશ. આમ કહી ચિત્રલેખાએ તમામ દેવો, ગંધર્વો, કિન્નરો, બળવાન વીરોના ચિત્રો બતાવ્યા, પરંતુ ઉષાએ કહ્યું કે આમાંથી કોઈ નથી. ત્યારે ચિત્રલેખાએ પૃથ્વી ઉપરના બધા જ રાજકુંવરોના ચિત્રો બનાવ્યા, ઉષાને બતાવ્યા. ત્યારે તેમાંથી અનિરુદ્ધનું ચિત્ર બતાવી ઓખા કહેતા કહેવા લાગી કે હે સખી, આજ મારા સ્વપ્નનો રાજકુમાર છે. ચિત્રલેખા અનિરુદ્ધને ઓળખી ગઈ અને પોતાની સખીને કહેવા લાગી, ઉષા, આ રાજકુમારનું નામ અનિરુદ્ધ છે અને તે દ્વારકાના રાજા શ્રી કૃષ્ણનો પૌત્ર થાય, એટલે હવે તું ચિંતા ન કર, તને તારા સ્વપ્નનો રાજકુમાર મેળવીને હું લાવી આપીશ. ચિત્રલેખાએ મનમાં કંઈક વિચાર કરી તેનો અમલ કરતા તે પોતાના વિદ્યાના બળે દ્વારકા આવી પહોંચી અને શ્રીકૃષ્ણના ભવનમાં પ્રવેશ કરવા જાય છે ત્યાં જ દ્વારે ચોકી કરતા સુદર્શન ચક્રે તેને રોકી. ત્યારે ચિત્રલેખાએ નારદજીનું સ્મરણ કર્યું અને નારદજી આવ્યા એટલે ચિત્રલેખાએ કહ્યું કે દેવર્ષિ, આપ સુદર્શન ચક્રને વાતોમાં રોકી રાખો એટલે હું મારું કાર્ય કરીને ચાલી જાઉં. નારદજી સુદર્શન ચક્ર પાસે આવ્યા અને તેને વાતોમાં રોકી રાખ્યા. આનો લાભ લઈ ચિત્રલેખા અનિરુદ્ધ જ્યાં શયન કરી રહ્યો હતો ત્યાં આવી તેણે નિંદ્રાધીન અવસ્થામાં જ પલંગ સહિત ઉપાડી આકાશ માર્ગે ચાલી નીકળી. નારદજીએ જ્યારે ચિત્રલેખાને જતી જોઈ ત્યારે ત્યાર પછી સુદર્શનની વિદાય લઈ તેઓ પણ ઉપડી ગયા. આ બાજુ ચિત્રલેખા ઉષાના ભવનમાં આવી પહોંચી અને અનિરુદ્ધને ઉષાને સોંપતા બોલી, ઉષા, લે આ તારા સ્વપ્નનો રાજકુમાર.
ઉષાએ અનિરુદ્ધને જોઈને ખૂબ જ આનંદ પામી. પછી બંને ભોગ ભોગવવામાં ડૂબી ગયા. આ તરફ બાણાસુરને આ વાતની ખબર પડી એટલે અનિરુદ્ધ સાથે યુદ્ધ કરવા આવી પહોંચ્યો. અનિરુદ્ધ અને બાણાસુર વચ્ચે ભયંકર યુદ્ધ થયું. અનિરુદ્ધ ખૂબ જ વીરતાથી બાણાસુરની સામે લડ્યો. એણે બાણાસુરના અનેક દૈત્યોને મારી નાખ્યા. આથી બાણાસુરે ક્રોધે ભરાઈ અનિરુદ્ધને નાગપાશથી બંધક બનાવી દીધો અને અનિરુદ્ધને મૃત્યુદંડ આપવાની પોતાના સૈનિકોને આજ્ઞા આપી. તે સમયે કુષ્માંડે બાણાસુરને સમજાવ્યો કે તે અનિરુદ્ધને મારી નહીં નાખે. ત્યાર પછી અનિરુદ્ધ પોતાની શક્તિથી નાગપાશનું બંધન તોડી નાખ્યું અને ઉષાની પાસે જઈ ભોગવિલાસ ભોગવવા લાગ્યો. આ તરફ દ્વારકામાં શ્રીકૃષ્ણના મહેલમાં અનિરુદ્ધને નહીં જોતા સ્ત્રીઓ રડોરડ કરી મૂકી. ત્યારે શ્રીકૃષ્ણ દોડતા અંતઃપુરમાં આવ્યા અને ત્યારે તેમણે જાણ થઈ કે અનિરુદ્ધ મહેલમાં નથી. શ્રીકૃષ્ણને યોગ બળે જાણ થઈ કે અનિરુદ્ધને ચિત્રલેખા ઉપાડી ગઈ છે અને હાલ તે ઉષાની સાથે વિલાવિહાર કરી રહ્યો છે. અને બાણાસુરે અનિરુદ્ધ સાથે યુદ્ધ કર્યું અને નાગપાશમાં બાંધી દીધો હતો. ત્યારે અનિરુદ્ધે પોતાની શક્તિથી નાગપાશમાંથી મુક્તિ થઈ ફરી ઉષાના ભવનમાં વિલાસ કરે છે. તેવો શ્રીકૃષ્ણએ તાબડતોડ પોતાના ખાસમ ખાસ એવા બળવાન યોદ્ધાઓ પ્રદ્યુમન, શોભ, નંદ, ઉપનંદ અને બલરામ વગેરે યાદવો સાથે પોતાની સેના તૈયાર કરી અને શોણિતપુર ઉપર ઘેરો કર્યો. આ જોઈ બાણાસુરે જોયું કે પોતે શોણિતપુર નગર ઉપર શ્રીકૃષ્ણ અને તેના સેનાથી ઘેરાઈ ગયા છે, ત્યારે શ્રીકૃષ્ણ સામે યુદ્ધે ચડ્યો. શ્રીકૃષ્ણ અને બાણાસુરની વચ્ચે અતિ ભયાનક યુદ્ધ જામ્યું. બાણાસુરે શિવજીને પ્રાર્થના કરી એટલે ભગવાન ભોળાનાથ બાણાસુરના પક્ષે શ્રીકૃષ્ણ સામે યુદ્ધ કરવા આવ્યા. આમ શ્રીકૃષ્ણ અને શિવજી પ્રદ્યુમન સામે કુષ્માંડે અને સાંભ સાથે બાણાસુરના પુત્ર સામ સામે યુદ્ધે ચડ્યા. ચારે તરફ યુદ્ધને લઈ હાહાકાર મચી ગયા અને એવું ભયાનક યુદ્ધ જામ્યું. શ્રીકૃષ્ણએ સદાશિવને પ્રાર્થના કરી કે પ્રભુ, હું તો તમારા આદેશ મુજબ બાણાસુરની ભુજાઓનું છંદન કરવા આવ્યો છું, માટે આપ યુદ્ધથી અલગ થઈ જાઓ. શ્રીકૃષ્ણની પ્રાર્થનાથી શિવ યુદ્ધભૂમિ છોડીને ચાલ્યા ગયા. ત્યાર પછી ભગવાન શ્રીકૃષ્ણએ બાણાસુરની ભુજાઓ પોતાના પ્રચંડ બાણોથી કાપી નાખી. તેમ છતાં પણ બાણાસુરે અપૂર્વ પરાક્રમથી અશ્વ ઉપર આરૂઢ થઈ અને ભયાનક યુદ્ધ કર્યું. તેણે ગદાના એક પ્રહારથી શ્રીકૃષ્ણને ધરતી ઉપર પાડી દીધા. ત્યારે શ્રીકૃષ્ણએ ક્રોધે ભરાઈ પોતાના સુદર્શન ચક્ર વડે બાણાસુરનું મસ્તક છેદી નાખવા તૈયાર થયા. ત્યારે શિવજીએ શ્રીકૃષ્ણને તેમ કરતા રોક્યા અને બાણાસુરની સાથે શ્રીકૃષ્ણની સંધિ કરાવી અને મિત્રતા કરાવી દીધી. ત્યાર પછી બાણાસુરે સહર્ષ પોતાની પુત્રી ઉષાનો વિવાહ અનિરુદ્ધ સાથે કરાવ્યો. ત્યારે શ્રીકૃષ્ણ પોતાના બળવાન યાદવોને સેના સહિત અનિરુદ્ધ અને ઉષાને લઈ અને દ્વારકા પાછા આવી પહોંચ્યા. ઉષા અને અનિરુદ્ધને વિદાય આપ્યા પછી શિવજીને પ્રસન્ન કરવા બાણાસુર તાંડવ નૃત્ય કરવા લાગ્યો અને સ્ત્રોતોથી સ્તુતિ કરીને શિવજીને પ્રસન્ન થઈ બાણાસુરને પોતાની ભક્તિનું વરદાન આપ્યું અને બાણાસુરના કહેવાથી શિવજીએ વરદાન આપ્યું કે તારે હવે ભગવાન સાથે વેર થાય નહીં. ભવિષ્યમાં શોણિતપુરનો રાજા ઉષા અને અનિરુદ્ધનો પુત્ર થશે. આમ શિવકૃપાએ મહાકાલ તત્વને પામી બાણાસુર ઘણો જ પ્રસન્ન થયો. ગજાસુરનો નાશ. દેવતાઓના હિતમાં દેવી મહાશક્તિએ મહિષાસુર નામના દૈત્યનો નાશ કર્યો હતો. એટલે મહિષાસુર પુત્ર ગજાસુરે પોતાના પિતાનું વેર લેવા માટે મનમાં વિચારી તે પર્વતની ગુફામાં તપ કરવા બેસી ગયો. ઘણા વર્ષોના તપને અંતે બ્રહ્માજી પ્રસન્ન થઈ ગયા અને કહેવા લાગ્યા કે હે ગજાસુર, તું તારા તપોબળે સ્વયં સિદ્ધ થયો છું, આથી હું તારા ઉપર પ્રસન્ન થયો છું. માંગ, વરદાન માંગ. ત્યારે ગજાસુર બે હાથ જોડી પ્રણામ કરી બ્રહ્માજીને કહ્યું કે પ્રભુ, જે કોઈને કામે પ્રભાવિત કર્યો હોય તેઓથી મારું મૃત્યુ ન થાય, તેમજ દેવતાઓ મને જીતી ન શકે. વળી હું મહાબળવાન બની તમામ લોકપાલોની સમૃદ્ધિને ભોગવવા લાગુ. બ્રહ્માજીએ ગજાસુરને તેમ કરવા મુજબ વરદાન આપ્યું. ત્યાર પછી અજેય એવો ગજાસુર ત્રણેય લોકમાં ત્રાસ ફેલાવીને હાહાકાર મચાવવા લાગ્યો અને દેવતાઓથી લઈ અસુરો, ગંધર્વો, સર્પો, ગરુડો અને મનુષ્ય સાથે યુદ્ધ કરી તેણે બધાને જીતી લીધા. પછી ઇન્દ્રને તેના ભુવનમાંથી ભગાડી પોતે ત્યાં રહેવા લાગ્યો. પરંતુ આવું ઐશ્વર્ય મળવાથી ગજાસુર અભિમાની થઈ ગયો અને બ્રાહ્મણો, ઋષિમુનિઓ, દેવતાઓ અને તપસ્વીઓને ત્રાસ આપવા લાગ્યો. એકવાર તે નંદનવનમાં જઈ પહોંચ્યો ત્યાં તેણે એવો ત્રાસ વર્તાવ્યો કે બધા દેવતાઓ એનાથી ત્રાસી જઈ શિવજીને શરણે ગયા. શિવજીએ પોતાના ત્રિશૂળથી ગજાસુરનો વધ કરવાની ચેષ્ટા કરી એટલે ગજાસુરે શિવજીની સ્તુતિ પ્રાર્થના કરી. આથી શિવજી તેના ઉપર પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા કે હે ગજાસુર, માગ, વરદાન માગ. એટલે ગજાસુરે બે હાથ જોડી ભગવાન ભોળાનાથને વિનંતી કરી કે પ્રભુ, આપ પ્રસન્ન થયા હોય તો તમે મારા ચામડાનું વસ્ત્ર બનાવીને ધારણ કરો. શિવજીએ ગજાસુરની ઈચ્છાને પૂર્ણ કરી અને તેના ચર્મનું વસ્ત્ર ધારણ કર્યું. આથી શિવજીનું બીજું નામ છે ગજચર્મધારી. આમ ગજાસુરનો વધ થવાથી દેવોમાં આનંદ આનંદ છવાઈ ગયો. શિવજીએ ગજાસુર ઉપર પોતાની પ્રસન્નતા વ્યક્ત કરવા માટે પોતાના લિંગ રૂપે સ્થાપ્યો. તેથી ગજાસુર લિંગ રૂપે કૃતિવાસેશ્વરના નામથી લોકો તને જાણશે. ગજાસુરનો નાશ થવાથી જગતભરમાં પાછી શાંતિ સ્થપાઈ ગઈ. ત્યારે સનતકુમારે વ્યાસ ભગવાનને કહ્યું કે હે વ્યાસજી, જે સમયે ભગવાન વિષ્ણુએ વરાહ રૂપ લઈ હિરણ્યાક્ષનો વધ કર્યો, હિરણ્યાક્ષના માતા દિતિને અત્યંત ખેદ થયો હતો. ત્યારે પ્રહલાદના મામા દુંદુભી નિહાર્દે દિતિને શાંત કરીને કહ્યું હતું કે પોતે હિરણ્યાક્ષના વધનો બદલો લેશે. દુંદુભી નિહાર્દની કથા.
ત્યાર પછી તેણે દેવતાઓને કેવી રીતે પરાજય આપવો તથા દેવતાઓને કોનો સાથ મળે છે એ વિશે વિચાર કરવા માંડ્યો. અંતે એમને સમજાયું કે યજ્ઞ ફળે જ દેવતાઓ અજેય બને છે. યજ્ઞ ફળથી જ દેવોને અપાર બળ પ્રાપ્ત થાય છે અને આ યજ્ઞો બ્રાહ્મણો અને ઋષિઓ જ સંપન્ન કરાવે છે, કારણ કે યજ્ઞો વેદોમાંથી જ ઉત્પન્ન થાય છે અને એ જ વેદોની ઋચાઓથી જ યજ્ઞો સંપન્ન થાય છે અને ફળ પ્રદાન કરે છે. હવે આ બધાની પાછળ બ્રાહ્મણો છે અને જો બ્રાહ્મણ ન હોય તો આવા યજ્ઞો સંપન્ન કોણ કરાવે અને દેવોને પોતાનો ભાગ કોણ આપશે? માટે યજ્ઞો થાય નહીં અને દેવોને ભોજન મળે નહીં, એટલે દેવો નિર્બળ અને નિર્માલ્ય થતા જશે. આવા નિર્બળ દેવોને સહેલાઈથી યુદ્ધમાં હરાવી શકાશે. એટલે પછી દેવોને જીતી એમની અપાર સંપત્તિ સમૃદ્ધિનો હું જ માલિક હોઈશ અને ત્રણેય લોકમાં અજેય થઈશ અને રાજ્ય કરીશ. આમ દૈત્ય દુંદુભી નિહાર્દ દિવા સ્વપ્ન જોવા લાગ્યો અને બ્રાહ્મણોને કેવી રીતે મારી નાખવા તેમની યુક્તિ વિચારવા લાગ્યો. આવા વિચારો સાથે તે કાશીનગરીમાં પહોંચી ગયો અને પોતાની માયા ફેલાવી બ્રાહ્મણોનો નાશ કરવા લાગ્યો. યજ્ઞ માટે બ્રાહ્મણો સમિધ લેવા આવે અને જળાશયમાં સ્નાન કરવા આવે તે તમામને ખાઈ જતો. રાત્રિના વાઘનું રૂપ લઈ ઋષિઓ બ્રાહ્મણોની પર્ણકુટીઓમાં ઘૂસી જઈ અને બ્રાહ્મણોને ખાઈ જવા લાગ્યો. આમ બે ચાર બે ચાર બ્રાહ્મણો ગુમ થવા લાગ્યા. આથી કાશી ક્ષેત્રમાં બુમરાણ મચી ગઈ. બ્રાહ્મણો ડરના માર્યા જંગલમાં સમિધ લેવા જતા બંધ થઈ ગયા. યજ્ઞોમાં સમિધ મુખ્ય છે અને જો એ ના હોય તો યજ્ઞ થઈ શકે નહીં. આમ યજ્ઞોમાં અવરોધ ઊભા થવા લાગ્યા. દેવ સેવા કાર્યમાં કમી થઈ ગઈ અને દૈત્યને જોઈ જાણીને આનંદ થવા લાગ્યો. આમને આમ શિવરાત્રી આવી અને શિવરાત્રીની રાત્રિ એક શિવ ભક્ત પોતાની કુટિયામાં શિવજીમાં પૂજનમાં લીન હતો, ત્યારે દુંદુભીએ વાઘનું રૂપ લઈ કુટિયામાં આવી ચડ્યો અને પેલા બ્રાહ્મણને ખાઈ જવા માટે પ્રયત્ન કરવા લાગ્યો. પરંતુ એ બ્રાહ્મણે મંત્ર શક્તિથી અસ્ત્ર કવચ અને સર્વોત્તમ ન્યાસ કર્યા હોવાથી વાઘરૂપી દૈત્યને બ્રાહ્મણને મારી શક્યો નહીં. અને પછી દૈત્ય બીજી યુક્તિ વિચારી બ્રાહ્મણ ધ્યાન કર્મને ભંગ કરવા પ્રયત્ન કરવા લાગ્યો. ત્યારે ભક્ત વત્સલ ભગવાન ભોળાનાથ લિંગમાંથી પ્રગટ થયા અને પેલા દૈત્ય આ જોયું તેથી તે નાસવા લાગ્યો. ત્યારે શિવજીએ તેને ઝડપી લીધો અને પોતાના બગલમાં દબાવીને મારી નાખ્યો. મરતા મરતા દૈત્યના ભયંકર બૂમબરાડા સાંભળી બીજા બ્રાહ્મણો ઋષિઓ જાગી ગયા અને પેલા બ્રાહ્મણની કુટિયામાં આવીને જોયું તો ભગવાન ભોળાનાથ સ્વયં પેલા દૈત્યરૂપી વાઘને પોતાની બગલમાં દબાવી રાખેલાના દર્શન થયા. ત્યારે સૌએ ભગવાન ભોળાનાથનો જય જયકાર કરવા લાગ્યા અને પ્રાર્થના સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે શિવજી બ્રાહ્મણોની પ્રાર્થના સ્તુતિથી પ્રસન્ન થયા અને સૌને અભયદાન કરી અને પ્રસન્ન કર્યા. ત્યારે આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ અને ઇન્દ્રાદિ દેવતાઓએ ભગવાન ભોળાનાથનો જય જયકાર કરવા ત્યાં પહોંચી ગયા અને ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે ભોળાનાથે દેવોને પણ અભય વચન આપ્યું. ત્યાર પછી ભોળાનાથ શિવલિંગમાં સમાઈ ગયા. આથી ભોળાનાથનું બીજું એક નામ પ્રચલિત થયું, વાઘેશ્વર રાય.
ઉત્પલ અને વિદલ દૈત્યોની કથા. બ્રહ્માજીએ નારદજીને કહ્યું કે હે નારદ, પૂર્વે સનતકુમારોએ વ્યાસ ભગવાનને ઉત્પલ અને વિદલ નામના બે દૈત્યોના વધની કથા સંભળાવી હતી. એ કથા હું તમને સંભળાવું છું, તે ધ્યાન દઈને સાંભળો. ઉત્પલ અને વિદલ દૈત્યોના સગાઓને દેવતાઓએ મારી નાખ્યા અને તેનો બદલો લેવા બંને દૈત્યોએ બ્રહ્માજીનું દારૂણ તપ હજારો વર્ષ સુધી કર્યું. ત્યારે બ્રહ્માજી પ્રસન્ન થઈને વરદાન માગવાનું કહ્યું. દૈત્યો કહેવા લાગ્યા કે હે દેવ, આપ જો અમારા ઉપર પ્રસન્ન થયા હોય તો અમને એવું વરદાન આપો જેનાથી અમે અભય બની જઈએ. દેવ, દાનવ, માનવ, પશુ પક્ષી, નાગ આદિથી અમારું મરણ થાય નહીં. વળી ભૂત ભવિષ્યમાં પણ કોઈ જીવ માત્રથી અમારો નાશ થાય નહીં. દૈત્યોએ માગેલા વરદાનને તથાસ્તુ કહી બ્રહ્માજી બ્રહ્મલોક ચાલ્યા ગયા. આમ બ્રહ્માજીના વરદાનથી બંને દૈત્યો છકી ગયા અને અભિમાનમાં આવી દેવો સામે યુદ્ધે ચડ્યા. બ્રહ્માજીના વરદાનથી તેમને ઊની આંચ આવી નહીં. દેવો ગભરાયા અને નાસી ભાગેલા બીકના માર્યા દેવતાઓ બ્રહ્મલોક પહોંચી બ્રહ્માજીને પ્રાર્થના કરી કહેવા લાગ્યા. ત્યારે બ્રહ્માજીએ સર્વે દેવોને શિવલોકમાં જવાનું કહેતા સર્વે દેવતા શિવલોકમાં જઈ શિવજી અને શિવાનું સ્મરણ કરવા લાગ્યા. ત્યારે શિવે દેવતાઓને આશ્વાસન આપીને કહ્યું કે હે દેવતાઓ, તમે ચિંતા કરો નહીં, ધીરજ રાખો. યોગ્ય સમયે શિવાદેવીની સહાયતાથી બ્રહ્માજીના વરદાનથી રક્ષાયેલા દૈત્યોનો વધ કરશે. એ સમયે શિવજીએ નારદને બોલાવી આજ્ઞા કરી તે દૈત્યો પાસે જાય અને શિવાદેવીના સ્વરૂપના વખાણ કરે. શિવજીની આજ્ઞાથી નારદ અને ઉત્પલ વિરલ દૈત્યો પાસે આવ્યા અને શિવાદેવીના રૂપના વખાણ કરવા લાગ્યા. હવે શિવાદેવીના નારદના મુખેથી પ્રશંસા સાંભળી અને દેવીને મેળવવા બંને દૈત્યો ઉતાવળા થવા લાગ્યા અને શિવાદેવીને મેળવવાના સ્વપ્ન જોવા લાગ્યા. એકવાર કાશી ક્ષેત્રમાં વિહાર કરતા શિવે શિવાદેવીને સખીઓ સાથે દડાની રમત રમતા જોયા. શિવાદેવી દડાની રમત રમતા હતા ત્યારે તેઓ દડાની સાથે ઉછળતા હતા, ત્યારે તેમના વાળમાં ગૂંથેલા પુષ્પો ધરતી ઉપર ખરતા હતા. તે જ સમયે પેલા બે દૈત્યો ઉત્પલ અને વિદલ ત્યાં આવ્યા અને દેવીનું અદ્ભુત સૌંદર્ય જોઈને મુગ્ધ બની ગયા અને કામવશ શંબરાસુરની માયાનો આશરો લઈ પોતે શિવ પાર્ષદનું રૂપ લઈ શિવા દેવીને નજીકથી જોવા લાગ્યા. આ જ સમયે શિવજી તેમને જોતા જ ઓળખી ગયા અને શિવાદેવીને નેત્ર સંકેતથી જણાવ્યું કે આ બે ઉભેલાઓ મારા પાર્ષદો નથી, પરંતુ તમારા સૌંદર્ય ઉપર મોહિત થયેલા દૈત્યો ઉત્પલ અને વિદલ છે. શિવનેત્ર સંકેતને શિવાદેવી સમજી ગયા અને તેણે દડાની રમત ચાલુ રાખીને જ શિવજીનું આહવાન કરી પોતે અડધા નારી અને અડધા પુરુષનો દેહ ધરી હાથમાં રહેલા દડાને ઉગ્રતાથી પેલા બે દૈત્યો તરફ ફેંક્યો અને દડાના જોરદાર પ્રહાર થતા તો દૈત્યો ભયાનક ચીસ પાડતા ધરતી ઉપર ઢળી પડ્યા અને નિષ્પ્રાણ થઈ ગયા. ત્યારે દેવીના હાથે ફેંકાયેલો દડો શિવલિંગ રૂપે ત્યાં સ્થિર થયો અને આ શિવલિંગ કંદુકેશ્વર નામે જતા દિવસે પ્રસિદ્ધ થયું. શિવાદેવીના દડાના મારથી દૈત્યોનો નાશ થતા આકાશમાંથી જયઘોષ કરતા દેવતાઓએ દેવી ઉપર પુષ્પવૃષ્ટિ કરી અને સ્તુતિ પ્રાર્થના કરતા દેવી પાસે આવીને પ્રણામ કરતા ઊભા રહ્યા અને ત્યાર પછી દેવીની આજ્ઞા લઈ પોતાના નિવાસ સ્થાને ગયા. આ કંદુકેશ્વર લિંગ કાશી ક્ષેત્રમાં પોતાના ભક્તોનું રક્ષણ કરનાર અને મોક્ષ પ્રદાન કરનાર થયું. હે નારદ, આ દિવ્ય કથાનું શ્રવણ કરનાર, પાઠ કરનારે સર્વ પ્રકારે સુખી થાય છે. રુદ્ર સંહિતાનો યુદ્ધખંડ સંપૂર્ણ. ઇતિ શ્રી રુદ્ર સંહિતા સમાપ્ત. હર હર મહાદેવ હર. હવે આગળના વિડીયોમાં આપણે શતરુદ્ર સંહિતા સાંભળીશું. ધન્યવાદ.